વીજપડી ગામે આગામી સમયમાં બકરી ઈદને લઈને હિન્દુ મુસ્લિમ સમાજની એકતા સમિતિની મીટિંગ યોજાઈ. પ્રાપ્ત થતી માહિતી મુજબ આગામી સમયમાં બકરી ઈદને લઈને વીજપડી ગામ પોલીસ સ્ટેશન ખાતે હિન્દુ મુસ્લિમ આગેવાનોની પોલીસ સાથે એકતા સમિતિની મીટિંગ યોજાઈ હતી, જેમાં વીજપડી ગામના હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો હાજર રહ્યા હતા અને સાવરકુંડલાના રૂરલ પોલીસ સ્ટેશનના in charge police inspector N S Musar સાહેબ તથા વીજપડી આઉટપોસ્ટ પોલીસ સ્ટાફ, જેમાં ભાવિકાબા સરવૈયા, પ્રતાપસિંહ ગોહિલ, રાજદીપસિંહ સરવૈયા, નિકુલભાઈ સેલાણા, મંદીસિંહ સરવૈયા વગેરે પોલીસ સ્ટાફના લોકો હાજર રહ્યા હતા. આવનાર સમયમાં ઈદના તહેવારને લઈને લોકોમાં શાંતિ બની રહે અને હિન્દુ મુસ્લિમ સમાજમાં ભાઈચારાની ભાવના બની રહે તે માટે આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને ત્યાં રહેલા હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનોએ પણ પોતાની પ્રતિક્રિયા આપી હતી કે આવનાર સમયમાં અમે સાથે રહીને તમામ તહેવાર ઉજવતા આવ્યા છીએ અને ભાઈચારા સાથે ઉજવીશું.
Rural police station. હાલમાં નજીકના દિવસોમાં આપણે બકરી ઈદનો તહેવાર હોય, જેથી એકાબીજા ધર્મના લોકો સુખ શાંતિ તે તહેવારને મનાવે. કોઈ પણ તકલીફ હોય, અમારા તરફથી કંઈક માર્ગદર્શન જોતું હોય, કંઈ પણ પ્રોબ્લેમ હોય તો અમારો કોન્ટેક્ટ કરો.
Okay sir, thank you. Start. Alarakbhai, આપનો હોદ્દો?
ભૂતપૂર્વ સુન્ની મુસ્લિમ જમાતનો પ્રમુખ છું. મારું ગામ વીજપડી, મારું નામ અલારખભાઈ મોહમ્મદભાઈ ખોખર. અમારે ગામ અમારા ગામની અંદર વર્ષોથી ભાઈચારગી છે, રહેશે કાયમિક માટે એવી અલ્લાહથી અમે દુઆ કરીએ છીએ.
અહીંયા?
કોઈ પણ તહેવારો હોય, નવરાત્રિ હોય, ઈદ હોય, મોહરમ હોય, તમામ તહેવારોની માલપા અમે એક મંચ ઉપર રહીએ અને તમામ તહેવારો અમે ભાઈચારગીથી ઉજવીએ છીએ. ત્યારે અમારા ગામની અંદર કોઈ જાતની તકલીફ થઈ નથી અને થશે પણ નહીં ભવિષ્યમાં.
બરોબર. તમારો આનો આની માટે કાંઈ સંદેશ છે?
કંઈ જ નહીં. સાહેબે જે આવીને અમને માર્ગદર્શન આપ્યું તેમનો ખૂબ ખૂબ આભાર અને સ્ટાફનો સંપૂર્ણ રીતે અમને સહકાર કાયમી મળે છે અને મળતો રહે છે.
ઓકે. આપનું નામ?
ખીમજીભાઈ ગુર્જર, વીજપડી.
આજે કયા હેતુસર આપ આ પોલીસ સ્ટેશનમાં ભેગા થયા છો?
આપણે આગામી દિવસોમાં તહેવાર એવો બકરી ઈદનો તહેવાર હોય એ નિમિત્તે શાંતિ સમિતિની બેઠક હતી, વીજપડી ગામે આજરોજ યોજવામાં આવી.
બરોબર. હવે તમારે આ માટે કંઈ સંદેશ છે?
હા, વીજપડી અને આજુબાજુના ગામમાં તો આમ તો દરેક વખતે જે પ્રસંગો હોય, ધાર્મિક પ્રસંગો હોય, કોઈ પણ ધર્મ કોમ બધા એક થઈને એટલે ભાઈચારાથી આ દરેક તહેવારો ઉજવવામાં આવે છે અને વીજપડી અને આજુબાજુના ગામોમાં એ સિલસિલો જારી રહેશે.
હમ એક આપની ઓળખાણ પૂરી, કયું ગામ છે, શું નામ છે અને તમારો હોદ્દો શું છે?
મારું ગામ વીજપડી, પૂર્વ સરપંચ ખીમજીભાઈ રાઘવભાઈ ગુર્જર.
ઓકે.
મામનભાઈ ગાહા મારું નામ છે અને સાપરી ગામના માલપા હિન્દુ અને મુસલમાન બે વસ્તી છે, એટલે હિન્દુ મુસલમાનમાં અમે બધાય હંપીને એક હારે વાર તહેવાર, નવરાત્રિનો તહેવાર હોય, જન્માષ્ટમીનો તહેવાર હોય, દિવાળીનો તહેવાર હોય, કે દરેક તહેવારો હોય, ઈદ હોય, મોહરમ હોય, બધા અમે હંપીને કામ કરીએ છીએ અને કરતા રહેવો એવા અલ્લાહ પાસે અમે દુઆ માંગીએ.
ઓકે.